પાકા બાંધકામો અને પતરાના શેડ અડીખમ ધમધમી રહ્યા છે જેથી જવાબદાર એસએમસી ના અધિકારીઓ ધારાસભ્ય અને કોર્પોરેટર વિરુદ્ધ ખાતાકીય તપાસ કરાવી માંગ વોર્ડ નંબર સાત ના કોર્પોરેટર કિશોરભાઈ રૂપારેલિયા દ્વારા કરાય છે કતારગામ વિસ્તારમાં ગેરકાયદેસર કાચા પાકા બાંધ કામો તાણી બાંધ નારાની મિલી છાવરનારા સુરત મહાનગરપાલિકા નોર્થ ઝોનના અધિકારીઓ ધારાસભ્ય અને કોર્પોરેટર વિરુદ્ધ શિક્ષાત્મક અને દંડનીય કાર્યવાહીની માંગ કરાય છે આ અંગે પાલિકા પોલીસ કમિશનર અને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે કાર્યવાહીમાં કતારગામ ઝોનના અધિકારીઓ દ્વારા અમુકને ગોળ અને અમુકને ખોળ જેવો ઘાટ સર્જાયો છે ઘણા ખરા નાના અને નિર્દોષ વેપારીની મિલકતોને સીલ કરવામાં આવી છે જ્યારે ધારાસભ્ય અને કોર્પોરેટરોના મિત્રો સગા સંબંધીઓને મળતી આવોના રિઝર્વેશન જગ્યામાં ઊભી કરેલી ગેરકાયદેસરની મિલકતોને આજ દિન સુધી સીલ પણ કરાઈ નથી હાલમાં ધમધમી રહી છે કતારગામ ઝોનમાં ચાલી રહેલા આ પ્રકારની પ્રવૃત્તિને તાત્કાલિક રોકવામાં આવે તટસ્થ અને નિષ્પક્ષ રીતે કામ થાય અને પ્રકારના તાણી બંધાયેલા તમામ પ્રકારના ગેરકાયદેસરના બાંધકામો દૂર થાય તેમજ ગેરકાયદેસરના બાંધકામ કરનારાઓ સાથે મેલી ભગત કરનારા એસ અધિકારી અધિકારીઓ ધારાસભ્યો અને કોર્પોરેટરો વિરુદ્ધ શિક્ષાત્મક અને દંડનીય કાર્યવાહી થાય તેમજ આ મામલામાં સંડોવાયેલા જવાબદાર અધિકારીઓ અને છૂટાયેલા પ્રતિનિધિઓની આવક કરતા વધુ સંપત્તિની તપાસ કરવામાં આવે તેવી માંગ કરાય છે સુરત મહાનગરપાલિકા નગર સેવક વોર્ડ નંબર સાત થોડા સમય પહેલા રાજકોટની અંદર એક ગોજારી ઘટના દુર્ઘટના કહીએ કે જે પણ કંઈ અધિકારીઓના મેળા પીપળાથી પડેલી જે દુર્ઘટના છે ને એમાં જે બહેરા ગયેલા લોકો છે એમને શ્રદ્ધાંજલિ પરંતુ આજની તારીખમાં પણ આ પ્રોબ્લેમ અધિકારીઓના હિસાબે જે તે વિસ્તારના સંલગ્ન કોર્પોરેટરશ્રીઓ શ્રીઓ કે અન્ય કોઈ આગેવાન મિત્રો કે બિલ્ડરોના હિસાબે આ તકલીફો જે છે મહાનગરપાલિકાને વારંવાર રજૂઆતો અને લેટર દ્વારા પત્રની જાણથી એમને ધ્યાન દોરવામાં આવે છે કે ઇલિગલ કન્સ્ટ્રકશન અને જે ટેમ્પરરી સ્ટ્રકચરો છે જે સુરતની અંદર બની રહ્યા છે એ ટેમ્પરરી સ્ટ્રક્ચરો કન્સ્ટ્રક્શન અને જે શેડ બનાવવામાં આવે આવે છે એને દૂર કરવામાં અને નવા બનતા અટકાવવામાં આવે વારંવારના પત્રો છતાં પણ ઉચ્ચ અધિકારીશ્રીઓ કમિશનરશ્રીઓ કે જે તે ઝોનના અધિકારીશ્રીઓ આ બાબતે કોઈ જ ધ્યાન દોરવા છતાં કોઈ જ પ્રકારની કાર્યવાહી કરેલી નથી વાત કરું તો અમારા જે કતારગામ વિસ્તારની અંદર લગભગ ઘણા વર્ષોથી આ બાબતનો પ્રશ્ન લગભગ ચર્ચાઈ રહ્યો છે કે આ વિસ્તારની અંદર વધારેમાં વધારે ઇલિગલ કન્સ્ટ્રક્શન અને ઇલ ટોમ અને ઇલીગલ આ ટેમ્પરરી સ્ટ્રક્ચરો બનાવવામાં આવેલા છે એમાં ઘણા બધા નાના ઘરના લોકો એટલે કે મધ્યમ વર્ગથી ગરીબ વર્ગના લોકો વધારે ખર્ચ ન થાય એના હિસાબે નાની એવી કોટડી બનાવી અને પોતાનો ધંધો અને બેરોજગારીને દૂર કરી અને રોજગારી પોતાના પરિવાર માટે રોજગારી મેળવવા માટેની કોશિશ કરતા હોય છે પરંતુ સાથે સાથે દુઃખની વાત એ છે કે ઘણા બધા લોકો આની પાછળ પુષ્કળ પ્રમાણમાં કમાણી કરવા માટેના ડોમ મોટા મોટા બનાવી અને રાજકીય પીઠબળના

આ ધારાસભ્ય શ્રી કે બિલ્ડરો એ અધિકારીઓના મેળા પેપરાની અંદર આ ચાલી રહ્યું છે કામકાજ હાલમાં જ મેં કલેક્ટરશ્રી માનનીય કલેક્ટરશ્રી માનનીય પોલીસ શ્રી અને તાજેતરમાં માનનીય મહાનગરપાલિકાના શ્રીને પણ એક ટીપી પચીસ ની અંદર જે વર્ષોથી જે ઇલીગલ કન્સ્ટ્રકશન જે ચાલી આવ્યું છે અને ડોમ જે બનાવી અને એમાં મોટા પાયાથી કામકાજ કરવામાં આવી રહ્યું છે એ બાબતે મેં અરજી કરેલી છે અને એમને કહ્યું છે કે આની પાછળ જે મોટા પ્લોટો પડેલા છે એમાં લાખો રૂપિયાના જે ડોમ રૂપિયાના ડોમ કોની પરમિશનથી અને કોના મેળા પીપળાની અંદર આ બનાવવામાં આવે એની તપાસ થાય અને જે પણ કોઈ આમાં અધિકારીઓ જવાબદાર હોય જે પણ કોઈ આમાં ધારાસભ્ય જવાબદાર હોય જે પણ કોઈ કોર્પોરેટર શ્રી આમાં જવાબદાર હોય કે જે પણ કોઈ બિલ્ડર્સ જવાબદાર હોય કે કોઈ આગેવાન જવાબદાર હોય એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આ જે લોકો આમાં સંડોવાયેલા હોય એમની ખરેખર ખાતાકીય તપાસ થાય અને આ જે કોર્પોરેટર શ્રીઓ અને પ્રતિનિધિઓ છે કે પછી ધારાસભ્યો છે કે બિલ્ડરો છે એમની આવકની પણ તપાસ કરવામાં આવે અને બે નંબરી આવક એમની તપાસ કરી એમને જે તે અનુરૂપ નિયમ મુજબ એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી મારી વિનંતી છે જય જય ભારત